કેટલી શાનથી કહે છે મૃદુલા કે તેના પતિનો પૂરો પગાર તેના હાથમાં આવે છે અને એક કિશોર છે કે જે ગણીગણીને મને ઘર ચલાવવા પૈસા આપે છે. જાણે કે હું તેમના પૈસા લઈને ભાગી જઈશ. આશ્ચર્ય થાય છે, ચમક ધમકથી દૂર રહેતી મૃદુલાની જિંદગી આટલી રંગીન બની ગઈ. અને મને જે ચમક ધમકવાળી જિંદગી ગમતી હતી, તો એવો પતિ મળ્યો કે તેને આ બધું નાટક લાગે છે. લાગે છે કે અમારી જોડી જ ખોટી બની ગઈ. આખરે કેમ, કેમ જે વસ્તુ જેને મળવી જોઈએ તે તેને ન મળી? તેનાથી વિપરીત જ થાય છે, આપણને એક વસ્તુ આપી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે તેની સાથે તારે પૂરી જિંદગી નિભાવવું પડશે. પછી તે વસ્તુથી નફરત જ કેમ ન થાય? હા, ક્યારેક ક્યારેક મને કિશોરના વર્તન પ્રત્યે નફરત થવા લાગે છે. લાગે છે કે કયા ગમારના પાલવે બાંધી દીધી મને. અને ત્યાં મૃદુલા છે જે મહારાણીનું જીવન જીવી રહી છે. સાચે, ક્યારેક ક્યારેક તો લાગે છે બધું છોડીને ક્યાંક ભાગી જાઉં, કારણ કે આ પતિનો સાથ નિભાવવો મુશ્કેલ લાગે છે. પણ હું એવી સાંકળ સાથે બંધાઈ ગઈ છું કે મર્યા પછી જ આઝાદ થઈ શકીશ. આજે ખાવામાં શું બની રહ્યું છે? સુગંધ તો સારી આવે છે. કિચનમાં પ્રવેશતા જ કિશોરે પૂછી લીધું. હું બીજી બાજુ જોઈને બોલી, કંઈ ખાસ નહીં, દાળ રોટી. મન થયું કિશોરને કહું કે જુઓ, રાજન જીજા કેવી રીતે પોતાની પત્નીને દુનિયાની સહેલ કરાવી રહ્યા છે અને એક તમે, બસ મને તો ચૂલામાં જ બેસાડી રાખી, પણ શું ફાયદો? મારાથી રહેવાયું નહીં. આખરે સંભળાવી જ દીધું. કિશોર કહેવા લાગ્યો, તો એમાં તું કેમ ઉદાસ થાય છે? તેમની જિંદગી છે, ઈચ્છે એમ જીવે. મને તેમની વાત પર ગુસ્સો આવ્યો. બોલી, તો શું આપણે તેમની જેમ જીવી ન શકીએ? શું આપણી ઉંમર થઈ ગઈ છે? શું ક્યારેક તમારું મન નથી કરતું કે આપણે પણ આ રીતે બહાર ફરવા જઈએ? હવે કહેશો આટલા પૈસા ક્યાં છે, તો શું મૃદુલાના પતિથી ઓછી સેલેરી મળે છે તમને? કહો ને કે મન નથી કરતું તમારું આ બધી વસ્તુનું. બોરિંગ પતિ છો તમે, બોરિંગ. ગુસ્સામાં આજે મેં શાકમાં વધારે મીઠું નાખી દીધું. શું કરું, મારી ટેવ છે, જ્યાં સુધી ગુસ્સો ન ઉતરે માથું ભારે ભારે લાગે છે. પરંતુ શાક બગાડી દીધા પછી પણ મારો પારો ગરમ જ હતો. પણ સ્વભાવથી શાંત કિશોર કહેવા લાગ્યો, હું બોરિંગ પતિ નથી મંજરી અને કંજૂસ નથી. તું સમજ, બાળકો મોટા થઈ રહ્યા છે. તેમના અભ્યાસ, લગ્ન વિશે પણ તો વિચારવું પડશે ને. દિવસે દિવસે બાળકોના મોંઘા થતા અભ્યાસ, ઉપરથી ઘર, ગાડીની લોન, આ બધું મારા પગારથી જ થઈ રહ્યું છે ને. ઉપરની આવક પણ નથી. સમજ, હું આર્થિક રીતે કમજોર થઈ જાઉં તો તું પણ થઈ જઈશ અને હું આવું નથી ઈચ્છતો. બોલ ને, કોણ છે ચાર પૈસાની મદદ કરવાવાળું? કહેવા માટે આપણો પરિવાર મોટો છે, પણ બધાની પોતાની મજબૂરી છે.
1.5-2 લાખ ફરવામાં બગાડીશું તો પૂરું બજેટ બગડી જશે. બીજાને જોઈને ન જીવવાનું હોય મંજરી, દુઃખ થશે. આપણે જેવા છીએ સારા છીએ એ જ વિચાર, ખુશ રહીશ. કિશોરે પોતાની તરફથી મને ખૂબ સમજાવી, પણ મારા દિમાગમાં કિશોરની એક વાત નહોતી ઘૂસી શકી. હું તો બસ એટલું જાણતી હતી કે કિશોર રાજન જેવો નથી. તેથી તેમની દરેક નાની વાતે હું ગુસ્સે થતી અથવા મહેણું મારતી અને તે બિચારા ચૂપચાપ મારો ઠપકો સાંભળી લેતા, કારણ કે તે જાણતા હતા કે હું ઝઘડાના રસ્તા શોધી રહી છું અને તે ઘરમાં કલેશ નહોતા ઈચ્છતા. સાંજે પણ જ્યારે તે થાકીને ઓફિસેથી ઘરે આવે ત્યારે ચૂપ જ રહેતા. જાણી જોઈને કોઈને કોઈ કામમાં બિઝી રહેતા, જેથી કોઈ વાત પર મારી સાથે વિવાદ ન થાય. આજે ફરી મૃદુલાએ મને એ કહીને શોક આપ્યો કે લગ્નની વર્ષગાંઠે રાજને તેને હીરાની અંગૂઠી આપી. પછી કહેવા લાગી કે તે ક્યાં ક્યાં ફરવા ગયા, શું શું ખરીદી કરી વગેરે વગેરે, જે સાંભળીને કિશોર પ્રત્યે મારો ગુસ્સો વધી ગયો. હું તો ના પાડી રહી હતી, પણ આ છે કે શોપિંગ પર શોપિંગ કરાવી રહ્યા છે અને ખબર છે મંજરી, રાજન તો કહી રહ્યા હતા કે જો તું અને જીજા પણ અમારી સાથે ગોવા આવ્યા હોત તો વધારે મજા આવત. સાચે જ ગોવા સુંદર જગ્યા છે. રાજને તો મને જબરદસ્તી નાના નાના કપડાં, કેપરી, જીન્સ, ટી-શર્ટ વગેરે ખરીદાવ્યા અને કહ્યું કે આ જ પહેરું. જ્યાં સુધી ગોવામાં રહ્યા ત્યાં સુધી પહેરવા પડ્યા. શું કરું? મૃદુલા કહી રહી હતી અને મને ઈર્ષા થઈ રહી હતી. સારું મૃદુલા, હવે ફોન મૂકું છું. ખાવાનું બનાવવાનું છે ને, કિશોર ઓફિસેથી આવતા જ હશે. અને વાત ન કરવાના વિચારથી હું બોલી તો તે કહેવા લાગી, અરે સાંભળ ને મંજરી, હું તો કહેવાનું ભૂલી ગઈ. તારા જીજા પોતાની પસંદની તારા માટે સાડી ખરીદી લાવ્યા છે. કહી રહ્યા હતા કે બ્લુ કલર ગોરી મંજરી પર સારો લાગશે. સાચું કહી રહ્યા હતા. તેમણે મારા માટે પણ એવા જ કલરની સાડી ખરીદી. કહેવા લાગ્યા કે ભલે શ્યામ છે, પણ મારા માટે દુનિયાની સૌથી સુંદર મહિલા છે. સારું, ચાલ હું ક્યારેક આવું છું તારી ભેટ લઈને. સમજાયું નહીં કે મંજરી શું બડબડ કરી રહી છે. લાગે છે બોલવા બીજું ઈચ્છતી હતી, બોલે છે બીજું. સારું મૃદુલા, કહીને મેં ફોન મૂકી દીધો અને મને ખાવાનું બનાવવા લાગી. આજે ખાવાનું બનાવવાનું અને કોઈ કામ કરવાનું મન નહોતું. મૂડ ઓફ થઈ ગયો હતો. એટલામાં કિશોરનો ફોન આવ્યો. કહેવા લાગ્યા કે આજે તે ઓફિસમાં જ જમશે, તો હું જમી લઉં, તેની રાહ ન જોઉં. સારું છે, આમ પણ મારું ખાવાનું બનાવવાનું મન નહોતું, તેથી બાળકોને મેગી બનાવીને ખવડાવી દીધી અને મને તે ખાવાની ઈચ્છા નહોતી. આજે મૃદુલાની જગ્યાએ હું હોત, પણ માએ એવું થવા ન દીધું.
યાદ છે, જ્યારે છોકરાવાળા મૃદુલાને જોવા આવવાના હતા ત્યારે માએ મને પાડોશીના ઘરે મોકલી દીધી, જેથી આ વખતે પણ છોકરાવાળા મને જ પસંદ ના કરી લે. જો કે મૃદુલા મારાથી એક મિનિટ મોટી છે, તેથી લગ્ન પણ પહેલાં તેના જ થયા હતા, પણ એક સામાન્ય દેખાવ અને શ્યામ છોકરીને આટલો સારો પતિ મળી શકે છે એ કોઈએ વિચાર્યું નહોતું. મને લાગ્યું હતું, જ્યારે મૃદુલાને આટલો સુંદર રાજકુમાર જેવો પતિ મળી શકે છે, તો પછી મને કેમ નહીં, કારણ કે હું તો તેનાથી લાખ ગણી સુંદર છું. પણ મારું સપનું ત્યારે તૂટી ગયું જ્યારે પહેલી વાર મેં કિશોરને જોયો. જેવું નામ એવું રૂપ, એકદમ બ્લેક, પણ હવે તો લગ્ન થઈ ગયા હતા. યાદ છે મને, મૃદુલાને જોઈને મહોલ્લાની મહિલાઓ કહેતી હતી કે મંજરીના લગ્નમાં કોઈ વાંધો નહીં આવે, પણ આ શ્યામવર્ણને કોણ પસંદ કરશે? ખાણમાંથી નીકળેલ હીરા અને કોલસા સાથે લોકો અમારી સરખામણી કરતા હતા. જાહેર હતું હું હીરો હતી અને તે કોલસો. જેમ જેમ અમે મોટા થયા, આ ભાવના પણ મારી અંદર ઉછરવા લાગી કે હું મૃદુલાથી સુંદર છું. મારી વાતથી તે દુઃખી થઈ જતી, તેમ છતાં બધું ભૂલીને એક મોટી બહેનની જેમ મને વહાલ કરવા લાગતી. એક વાત હતી, તેનામાં છળકપટ અને ઈર્ષા નામની વસ્તુ નહોતી. એકદમ સાફ દિલની હતી. જ્યાં હું નાની નાની વાતનો બખેડો બનાવીને માને સંભળાવતી, ત્યાં તે મોટી વાત પણ માથી છુપાવતી, જેથી તેમને દુઃખ ન થાય. કદાચ તેથી તેને જીવનમાં ઘણું બધું મળી ગયું. લગ્ન પછી જ્યાં તે જીવનના રસ ચાખી રહી હતી, બીજી બાજુ હું દરેક વસ્તુ માટે તરસી રહી હતી. દોસ્તો, જો તમને આ સ્ટોરી પસંદ હોય તો લાઇક કરો અને શેર કરો તથા આ વાર્તાનો આગળનો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.